કેશોદ ખાતે રબારી એસટી પરિવાર જુનાગઢ વિભાગ આયોજિત વિદાય સમારંભ અને વિશિષ્ટ સન્માન સમારંભ યોજાયો. રબારી એસટી પરિવાર જુનાગઢ વિભાગમાં ફરજ બજાવતા 10 કર્મચારીઓ સેવા નિવૃત્ત થતાં વિદાય સમારોહ, સમૂહ ભોજન અને રાત્રિના સંગીત સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું. જુનાગઢ એસટી વિભાગમાં જુદા જુદા હોદ્દા ઉપર ફરજ બજાવતા રબારી એસટી પરિવાર જુનાગઢ વિભાગ દ્વારા વિદાય સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અવલ સુરક્ષા નિરીક્ષક જુનાગઢ વિભાગના વિરુઆતા શામળા તથા દાનાભાઈ ગરચર, લક્ષ્મણભાઈ કોડિયાતર, સુગાભાઈ શામળા, પુનાભાઈ કોડિયાતર, દેવાયતભાઈ કોડિયાતર, ભીખુભાઈ ગળચર, દેવાભાઈ કોડિયાતર, વીરાભાઈ ગળચર, રાજુભાઈ કોડિયાતર સહિતના જુનાગઢ જિલ્લામાં એસટી વિભાગમાં ફરજ બજાવતા હોય, જેઓ સેવા નિવૃત્ત થતાં કેશોદ મુકામે બાયપાસ પાસે વિદાય સમારોહ યોજાયો હતો. જે પ્રસંગે જીવનાતા ચોરવાડ મઢ, જેઠાઆતા બળેજ મઢ, ગોવિંદાતા લોએજ મઢ, સરમનાતા ઓડદર મઢ, રાજાઆતા સિડોકર મઢ, મેરામણાતા ડેરી મઢ સહિતના ભુવાઆતાશ્રીઓ તથા સાંસદ રાજેશ ચુડાસમા, કેશોદ ધારાસભ્ય દેવાભાઈ માલમ, માંગરોળ ધારાસભ્ય ભગવાનજી કરગઠિયા, સોમનાથ પૂર્વ ધારાસભ્ય રાજસીભાઈ જોટવા, ગુજરાત એસટી વિભાગના મુખ્ય અધિકારીશ્રીઓ, વિવિધ યુનિયનના હોદ્દેદારો, રાજકીય સામાજિક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આમંત્રિત મહેમાનોનું શાબ્દિક ફુલહારથી આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. નિવૃત્ત થતાં કર્મચારીઓને સાલ ઓઢાડી તેમજ મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ઉપસ્થિત તમામ લોકોએ સમૂહ ભોજન તથા રાત્રિના રશ્મિતાબેન રબારી ગ્રુપ આયોજિત સંગીત સંધ્યાનો લાભ લીધો હતો. રિપોર્ટર હરેશભાઈ પુજારા, કેશોદ.
અધિકારી, જુનાગઢ વિભાગ. મારી 3.5 દશકાની એસટી નિગમની અંદર સુરક્ષા અધિકારી તરીકેની ફરજ દરમિયાન મેં વધારેમાં વધારેનો સમય જુનાગઢ વિભાગ ખાતે મારી ફરજનો પૂરો કરેલ છે. આજ રોજ એક સન્માન કાર્યક્રમ મારી નિવૃત્તિને લઈને યોજવામાં આવ્યો. આ કાર્યક્રમમાં જુનાગઢ વિભાગના વિવિધ સંગઠનો અને વિવિધ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા અને એમના તરફથી જે કાર્યક્રમ યોજવામાં આવ્યો તે ખરેખર ખૂબ જ સરાહનીય અને મારી યાદગારી રૂપે મને યાદગાર રહી જાય જિંદગીભર એવો યોજવામાં આવ્યો. તે બદલ તમામ કર્મચારી મિત્રો અને જુનાગઢ એસટી વિભાગનો ખૂબ ખૂબ આભારી છું. મારી આ 30 વર્ષની ફરજ દરમિયાન મેં ઘણા ઉતાર ચઢાવમાં નિગમ પ્રત્યે અને દરેક કર્મચારી પ્રત્યે વફાદારી રાખી અને કામદારોના હિતમાં તમામ કામ કરેલ છે. એટલે આજે મને જે સન્માન મળ્યું તે બદલ હું સદાય તેમનો ઋણી રહીશ.